સનફાર્મા રોડ ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. સારા ફાઉન્ડેશન દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેર લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ ગરબે પણ ઝૂમ્યા હતા. લોક કલાકાર શરદ પંડ્યાના સ્વમધુર કંઠે સુંદરકાંડ પાઠનું વાંચન કરવામાં આવ્યું હતું. આયોજનમાં મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સાથે શ્રી સારેશ્વર હનુમાનજી મંદિરના તમામ સભ્યો પણ આ સુંદરકાંડ આયોજનમાં સહભાગી થયા હતા. છેલ્લા આઠ વર્ષથી સુંદરકાંડનો હનુમાન જયંતિના ઉપલક્ષમાં આયોજન કરવામાં આવે છે, ત્યારે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara લોકસભાના ભાજપ ઉમેદવાર doctor Hemang Joshi, deputy mayor Chirag Barot અને વોર્ડ નંબર દસના નગરસેવક ઉમંગ બ્રહ્મભટ્ટ, લીલાબેન મકવાણા તેમજ વોર્ડ નંબર અગિયારના નગરસેવક નરવીરસિંહ ચુડાસમા, મહાલક્ષ્મીબેન શેઠિયાર હાજર રહ્યા હતા. વધુમાં સુંદરકાંડમાં ઉપસ્થિત ડોક્ટર હેમાંગ જોશી તેમજ ઉમંગ બ્રહ્મભટ્ટ સહિત વિસ્તારના મહાનુભાવો દ્વારા ગરબા પણ રમવામાં આવ્યા હતા. વધુમાં સારા ફાઉન્ડેશનના પ્રમુખ અનિલસિંહ ચૌહાણ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
કે તુમ હરિદાસન મહ કોઈ, તુમ રામ દીન અનુરાગે. તબ હનુમંત કહી સબ રામ કથા નિજ નામ. મંગલ ભવન અમંગલ હારી સુહાવા, રામાયણ અંકિત ગૃહ શોભા વર્ણિ ન જાઈ. બાબા મંગલ ભવન અમંગલ હારી, લંકા નિશિચર કર નિવાસા. મન મહુ ગર્ભ કરે અતિ લાગા.
આજે સારા ફાઉન્ડેશન દ્વારા આયોજિત હનુમાન જયંતિ નિમિત્તે સુંદરકાંડના પાઠમાં આજે હાજર રહેવાનો લ્હાવો મળ્યો. સાથે તમામ હનુમાન ભક્તો સાથે ગરબે રમવાનો અને આરતી કરવાનો પણ દિવ્ય અવસર પ્રાપ્ત થયો. તે બદલ હું સારા ફાઉન્ડેશનના અનિલસિંહ ચૌહાણ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
એક અનોખી રીતે આજે તમે પ્રચારના અર્થે પહોંચ્યા છો, શું કહેશો?
જી ચોક્કસ, આ તો એક અંગત ધાર્મિક કાર્યક્રમ હોય, અનિલસિંહ મારા મિત્ર એટલે સારા ફાઉન્ડેશનના સુંદરકાંડના પાઠમાં આવવાનું થયું. અહીંયા તો વધારેમાં વધારે મિત્રો અને શુભેચ્છકો મળ્યા હોય, સાથે મળી અને હનુમાનજીનું નામ લયું.
આજ રોજ સનફાર્મા રોડ પર સ્થિત અમારું હિન્દુઓનું સંગઠન સારા ફાઉન્ડેશન એ ભવ્ય સુંદરકાંડનું આયોજન કરેલ છે. સુંદરકાંડનું આ અમારું આઠમું વર્ષ છે. સુંદરકાંડ કરવાનો હેતુ અમારા જે એકસો ત્રીસથી વધુ સોસાયટીઓ છે, હિન્દુઓની સોસાયટી સંગઠિત છે, એ સંગઠિત રહે અને એક ભાવ ભાવભર્યું ભક્તિપૂર્ણ પૂર્ણ વાતાવરણ બન્યું રહે એ ઉદ્દેશ્યથી અમે અહીંયા સુંદરકાંડ કરતા હોય છે. અમારા સનફાર્મા રોડ પર આવેલ સર્વેશ્વર હનુમાન, સર્વેશ્વર હનુમાનના સ્થાપના દિવસે, હનુમાનજીના દિવસે ભવ્ય ભંડારાનું આયોજન કરેલ છે, જેમાં દસ હજારથી વધુ લોકો પ્રસાદીનો લાભ લેશે. આજ રોજ અમોએ જે આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે હેમાંગભાઈ જોશી, અમારા શહેરના અધ્યક્ષ વિજયભાઈ શાહ, અમારા અકોટા વિધાનસભા ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર અગિયારને અમારા સર્વ કાઉન્સિલર નરવીરસિંહ ચુડાસમા, મહાલક્ષ્મીબેન શેટિયાર, સંગીતાબેન ચોકસી અને સંગઠનની ટીમ અને વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર બાર એની સંગઠન ટીમના કાઉન્સિલરશ્રીઓ બધા અહીંયા પધારેલ છે.